ગુડ ઇવનિંગ, કેમ છો બધા? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે તો પાછો નવો બ્લોગ લઈને હું આવી ગઈ છું ને આજે તો હું કંઈક સ્વીટ બનાવીશ. કીધું ચાલો આજે તો આપણે ટ્રેડિશનલ રીતે જે સુખડી બને એવી રીતે હું બનાવીશ. તો ચાલો હું બતાવું કે અમે કેવી રીતે સુખડી બનાવીએ. સુખડી માટે તો આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે. આપણે જે નોર્મલ રોટલીનો લોટ હોય ને એ જ લોટ લીધો છે મેં. અને ગોળ છે ને ઘી છે. તો આપણે માપ છે ને બધું જો એક વાટકી ઘી છે તો એક વાટકી ગોળ અને બે વાટકી લોટ. આ માપથી તમે સુખડી બનાવશો ને એટલે એકદમ પરફેક્ટ બનશે. અને તમારે આમાં જો ગુંદર ને એવું બધું નાખવું હોય તો એવું પણ નખાય. તો આપણે સુખડી બનાવવા માટે પહેલાં આપણે લોટ શેકી લઈએ. એના માટે આપણે ઘી મૂકી દઈએ ગરમ થવા. ઓમ ઈજી લાગે કે સુખડીમાં તો કાંઈ નથી કે ચાલો ખાલી લોટ શેકી અને ગોળ નાખી દેવાનો છે એવું લાગે, પણ છે ને આમાં પરફેક્ટ બધું થાય ને તો જ સુખડી વ્યવસ્થિત બને, નહીંતર તો સુખડી થઈ જાય કડક એકદમ. અને લોટને વ્યવસ્થિત શેકવો જરૂરી છે, એકદમ ધીમા તાપે. લોટ જો એકદમ શેકાઈ જાય ને સરસ તો જ સુખડી સારી બનશે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું, લોટ વ્યવસ્થિત શેકવાનો. તમારે આમાં કોપરું, ગુંદર, કાજુ બદામ એવું બધું પણ નાખવું હોય તો બધું ડ્રાયફ્રૂટ ને એવું પણ બધું નખાય. પણ જો પહેલાં ટ્રેડિશનલ રીતે બનતી હતી ને એ આ જ રીત છે, ઘી, ગોળ અને લોટ એનાથી જ બનતી હતી. લોટ નાખીએ એટલે થોડુંક કડક થઈ જશે. આપણને એવું લાગે કે ઘી ઓછું થયું છે, પણ ઓછું નથી, એ જેમ જેમ શેકાતો જશે ને લોટ એમ એમાંથી ઘી છૂટું પડતું જશે.
થોડીક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, એટલે ચોટે નહીં લોટ નીચે. નહીંતર શું થાય, લોટ નીચેથી ચોટી જાય. કઢાઈ જાડી હોય ને તો લોટ પણ સરસ શેકાય અને ચોટે પણ નહીં. સુખડી કોને કોને ભાવે છે? અમારે તો ભાઈ સુખડી અમારા ઘરમાં તો બધાને ભાવે છે સુખડી, કેમ કે હેલ્ધી પણ છે અને પૌષ્ટિક પણ છે. તો ગેસ સ્લો કરી અને આપણે એને 5-7 મિનિટ થાય છે શેકાતા, 5થી 7 મિનિટ થશે ધીમા તાપે શેકીએ ને પછી એમાંથી ઘી છૂટું પડવા મળશે, ત્યાં સુધી આપણે એને શેકવાની. લોટ શેકતા શેકતા 5 મિનિટ થઈ ગઈ છે મારે, હજી 1-2 મિનિટ શેકીશું થોડો. સુખડી ઘણાય છે ને કરકરા લોટમાં પણ બનાવે, પણ કરકરા લોટ કરતાં છે ને આપણે આ રોટલીનો જે લોટ હોય ને એનાથી જ સુખડી તો એનાથી જ સરસ બને. એકદમ પોચી ને મોઢામાં મૂકતા જ આમ ઓગળી જાય એવી સુખડી બને. અને કરકરા લોટની બનાવીએ ને તો એમાં કણી કણી આપણે ખાઈએ ને ત્યારે થોડુંક આમ કરકરું લાગે એવું. જો તમારો લોટ વ્યવસ્થિત શેકાણો હશે ને તો સરસ બનશે સુખડી. બાકી જો ઉતાવળ કરી અને આપણે જલ્દી જલ્દી એમ કરીને બનાવી દઈએ તો એમાં પછી સુખડીમાં ન મજા આવે. અને ગોળ નાખીએ એ હું તમને આગળ બતાવું. ગેસ બંધ કર્યા પછી થોડું ઠંડુ થાય પછી જ ગોળ નાખવાનો. આ બધી ટ્રેડિશનલ વાનગી અત્યારે થોડીક વિસરાતી જાય છે, પણ ખરેખર આ છે ને પૌષ્ટિક છે. જેવી રીતે સુખડી છે, પછી આપણે લાપસી છે. લાપસી પણ આ ઈઝી લાગે બધું આમ કે લાપસીમાં તો શું બનાવવામાં, પણ લાપસી છે ને પરફેક્ટ જેને આવડતી હશે ને એ લોકો જ બનાવી શકે. બાકી લાપસી ઘણીવાર ચીકણી થઈ જાય, ઘણીવાર એકદમ કોરી થઈ જાય, એવું પણ થાય લાપસીમાં.
હવે જો જેમ જેમ લોટ શેકાવા માંડ્યો છે ને એમ થોડોક આપણને હલાવવામાં હળવો થતો જાય. આમ તવી થોપે આમ કરીએ ને એના ઉપરથી ખબર પડી જાય કે આપણો લોટ થોડોક કલર થોડોક ચેન્જ થશે અને લોટ છે ને એકદમ હળવો લાગશે આવી રીતે હલાવવાથી. ધીમે ધીમે એમાંથી ઘી બધું છૂટું પડવા માંડશે. ઘી આમ કંઈ એટલું ખાતા ન હોઈએ, રોટલીમાં ચોપડીને ખાઈએ, પણ જો આવી રીતે બનાવેલું હોય આપણે ઘરમાં સુખડીને એવું બનાવેલું જો ડબ્બામાં પડેલું હોય ને તો આપણે એકાદ બે પીસ ખાઈ લઈએ. હવે થોડોક શેકવો પડશે, શેકાવા જાય એવો છે લોટ. ઘણા ઘી ગોળનો પાયો કરીને પછી એમાં લોટ નાખે, એવી રીતે પણ બનાવે, પણ એ છે ને કડક થઈ જાય. પાયો કરીએ ને આપણે ઘી ગોળનો, ખેંચાઈ જાય તરત. આને સતત હલાવવું પડે, નહીં તો ચોટી જાય પાછું નીચે. તો તમે જો તમારી રીતે થોડુંક ઘી થોડુંક તમારે વધઘટ કરવું હોય, થોડુંક ઓછું તમને ભાવતું હોય તો થોડુંક ઓછું પણ નખાય, પણ જો આ માપથી બનાવો ને તો પરફેક્ટ બને. આમાં તમારે સૂંઠ નાખવી હોય, એલચી નાખવી હોય, એવું નાખવું હોય તો પણ નખાય. ઘણા બધું નાખીને બનાવે, કોપરું, ગુંદર ને ડ્રાયફ્રૂટ ને એવું પણ બધું નાખે. પણ હું તો એકદમ ટ્રેડિશનલ રીતે જે પહેલા બનાવતા હતા મારા મમ્મી ને મારા દાદી ને, આ એવી રીતે હું બનાવીશ કે વર્ષો પહેલા આવી રીતે બનાવતા હતા. અત્યારે દિવસે દિવસે થોડુંક બધા ચેન્જ કરતા જાય. જો સરસ લોટ સરસ શેકાઈ ગયો છે.
લોટ શેકાઈ ગયો છે સરસ, અને હવે આપણે ગેસને ઓફ કરી દીધો છે. થોડુંક આને ઠંડુ થવા દેશું. જો ગરમ ગરમમાં જ આપણે ગોળ નાખી દઈશું ને તો એકદમ સુખડી એકદમ ચવળ થઈ જશે, કડક થઈ જશે. જો એકદમ સરસ થઈ ગયું લિક્વિડ જેવું. આવી રીતે શેકાઈ જાય ને ત્યારે પાછું આવું થઈ જશે. જે આપણે પહેલાં નાખ્યો હોય ને લોટ ત્યારે એકદમ કડક લાગે, એમ થાય કે ઘી ઓછું છે, પણ જેમ જેમ તમે શેકતા જશો ને એમ એમ એમાંથી જો આવી રીતે સરસ આવું લિક્વિડ જેવું થઈ જશે. ઘી પાછું બધું છૂટું પડી જશે, એટલે આપણો લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. અને ત્યાં સુધી આપણે એક થાળીમાં થોડું ઘી લગાવી અને રેડી કરી લીધી છે. અને ગોળને આવી રીતે ઝીણો સમારી લેવાનો, જેથી કરીને જલ્દી એમાં મિક્સ થઈ જાય. તો હવે થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો આપણે નાખી દઈએ એમાં ગોળ. પછી એને પાછું મિક્સ કરી લઈએ એટલે ગોળ એમાં સરસ મિક્સ થઈ જાય. જો ઝીણો સમારેલો હોય ને તો તરત જ મિક્સ થઈ જશે. આ પ્રોસેસ થોડી ફાસ્ટ કરવાની, એટલે શું જલ્દીથી ગરમ હોય ને એમાં જલ્દી એકરસ થઈ જાય. જો તમે ચાલુ ગેસ હશે ને આ કરશો ને તો બહુ કડક થઈ જશે. ગોળ સરસ ઓગળી ગયો છે. થાળી આપણે રેડી કરેલી જ છે ઘીવાળી, એમાં નાખી દઈએ.
આ ગરમ ગરમ હોય ને ત્યારે જ આવી રીતે સરસ એને આપણે વાટકીથી દબાઈ દઈશું. હવે આપણે થોડાક ડેકોરેશન માટે ઉપર થોડીક બદામ મેં સમારી રાખી છે, એ નાખી દઈએ. તમારે ઉપરથી કોપરું નાખવું હોય તો પણ નખાય, ગુંદર નાખવો હોય, કોપરું નાખવું હોય, તમારે જે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ હોય એ નાખી શકાય. સુખડી સરસ બની ગઈ છે. હવે થોડીક ઠંડી થવા દઈએ, પછી એના પીસ કરી દઈએ. સુખડી થોડીક ઠંડી થઈ ગઈ છે તો મેં એના પીસ પણ કરી લીધા છે. જો, કેટલી સરસ લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. ખાવામાં પણ એટલી સરસ બની છે. માપથી બનાવશો ને તો સરસ બનશે. અને આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.